આમોદ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત સંઘ શિક્ષા વર્ગ શિક્ષણ સમાપન કાર્યક્રમ યોજાયો. પ્રતિવર્ષ રાષ્ટ્રીય સેવક સંઘ વ્યક્તિ નિર્માણને રાષ્ટ્ર નિર્માણ ધ્યેય સાથે સંઘ શિક્ષણ વર્ગનું આયોજન કરે છે. આવું આયોજન તારીખ સોળ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી આમોદના સ્વામિનારાયણ વિદ્યાલયમાં થયું. આ સંઘ શિક્ષા વર્ગમાં કુલ એકસો સડસઠ શિક્ષાર્થીઓ, ચોવીસ શિક્ષકો અને ત્રીસ પ્રબંધકો ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ગમાં ગુજરાત પ્રાંતના નડિયાદથી ઉમરગામ સુધીના સ્વયંસેવકો વિવિધ વિષયો પરનો શિક્ષણ મેળવ્યો અને શારીરિક, માનસિક સાથે બૌદ્ધિક વિકાસ કર્યો હતો. આ વર્ગ દરમિયાન ભોજનની વ્યવસ્થા સ્વરૂપે આમોદ જંબુસરના કુલ ત્રણ હજાર અઢાર પરિવારમાંથી દરેક સમાજમાંથી રોજ રોટલી ભાખરી સહયોગ સ્વરૂપે આવી હતી. તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાંજે છ કલાકે પ્રગટ સમારોહ યોજાયો, જેમાં અતિથિ વિશેષ તરીકે રાજેન્દ્રસિંહ માંગરોલા ઉપસ્થિત રહ્યા હતા. જેમણે સંઘના સો વર્ષ પૂર્ણ થવા બદલ અભિનંદન આપ્યા અને વિશ્વાસ સાથે કહ્યું કે દેશની મુશ્કેલી સમય સૌ પ્રથમ દેશની પડખે ઉપસ્થિત રહેનાર સંગઠન એટલે સંઘ. મુખ્ય વક્તા શ્રી શૈલેષભાઈ પટેલે પ્રાંત કાર્યવાહી ગુજરાત પ્રાંત એ તેમના ઉદ્બોધનમાં સ્વયંસેવકનું કર્તવ્ય એટલે સંઘની પ્રાર્થના એક કલાકની શાખા દ્વારા અજય શક્તિ, જગત નમ્રતા, જ્ઞાન, ધ્યેય નિષ્ઠા સાથે રાષ્ટ્ર પરમ વૈભવની કામના. સંઘના સો વર્ષ પૂર્ણ થતાં સંઘ શતાબ્દી વર્ષના રૂપમાં પંચ પરિવર્તનના વિષય સાથે સ્વયંસેવક સમાજના દરેક ઘરે જઈ સમરસતા, પર્યાવરણ, સ્વ આધારિત નાગરિક કર્તવ્ય, કુટુંબ પ્રબોધન વાત કરશે અને સજ્જન શક્તિ જાગરણ દ્વારા સૌને વિશ્વ કલ્યાણ સાથે જોડવાની પ્રાર્થના કરવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સમાપન થયું હતું. આ કાર્યક્રમમાં સંતો, મહંતો અને રાજકીય, બિન રાજકીય આગેવાનો સહિત આમોદ જંબુસર પંથકના નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતનો આજે સંઘ શિક્ષા વર્ગનો સમાપનનો જાહેર કાર્યક્રમ હતો. આ જાહેર કાર્યક્રમમાં શિક્ષાર્થીઓ દ્વારા જે પંદર દિવસની અંદર જે શારીરિક અને બૌદ્ધિક પ્રશિક્ષણ થયું હતું એનું નિદર્શનનો આ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સમાજના દરેક વર્ગના લોકો જેમનો સહયોગ મળ્યો છે એ દરેક લોકોને અહીંયા આગળ આમંત્રણ હતું અને બધા જ લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આ સંઘ શિક્ષા વર્ગની અંદર દિવસ દરમિયાન સવારના સવા ચારથી લઈને રાતના સવા દસ સુધીના શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમો એ કરવામાં આવતા હતા અને એની અંદર ભાગ લેવાવાળા વિદ્યાર્થીઓમાં, એટલે કે જે શિક્ષાર્થીઓ હતા, એની અંદર સોળ વર્ષથી લઈને ચાલીસ વર્ષની ઉંમરના લોકો એ શિક્ષણ પ્રાપ્ત કર્યું. અહીંયા આગળ આ વર્ગની અંદર સમાજનો જે સહયોગ રહ્યો, એટલે અહીંયા આગળ બે તાલુકા આમોદ અને જંબુસરના બાવીસ ગામોમાંથી એ સવાર અને સાંજ રોટલી અને ભાખરીનો સહયોગ, એટલે દરેક સમાજના દરેક વર્ગમાંથી અહીંયા આગળ કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર એક પરિવાર ભાવનાથી આ બાવીસ ગામોમાંથી ત્રણ હજાર અને અઢાર પરિવારોમાંથી એ રોટલી અને ભાખરી પણ એ અહીંયા આગળ સહયોગ રૂપે આવી અને આ શિક્ષાર્થીઓએ એ બધા આપણે બધા એક પરિવારના અંગ છીએ એવી રીતે એ સાથે મળીને એનો ઉપયોગ લીધો. એ જ રીતે અહીંયા આગળ શારીરિક અને બૌદ્ધિક કાર્યક્રમોના માધ્યમથી એક વ્યક્તિ નિર્માણ જે દેશ માટે, સમાજ માટે હર હંમેશ તૈયાર રહે અને ઉપયોગી રહે એવું નિર્માણ કરવા માટેનો એ આ વર્ગની અંદર એ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આ વર્ગના માધ્યમથી સમાજની અંદર એક સારી ભાવના અને પરિવાર ભાવના ઊભી થાય તેવો પણ જોડીને કાર્યક્રમ કરવામાં આવ્યા છે.